આ બાજુ બલરામને ખબર પડી કે મારો નાનો ભાઈ પેલા વહેલા લગ્ન કરવા જાય છે અને ઓલો શિશુપાલને જરાસંધ બધા આવ્યા હશે અને યુદ્ધ થયા વિના રહેશે નહીં. એટલે બલરામજી સૈન્ય લઈ અને કુંડિનપુર આવે છે, વિદર્ભ દેશમાં આવે છે. કુંડિનપુરમાં વિવાહની તૈયારી થઈ રહી છે. રૂકમિણીએ બધાય સમાચાર મોકલી દીધેલા કે લગ્નના આગલા દિવસે અમે માતાજીની પૂજા કરવા જઈએ અને એ સમયે હે પ્રભુ તમે મારું અપહરણ કરીને લઈ જાજો. રૂકમિણી માતાજીની પૂજા કરવા ગયા. બધા રાજાઓ રૂકમિણીને જોવા માટે આવ્યા છે. માતાજીની પૂજા કરીને રૂકમિણીએ માગ્યું કે હે માં, મારા પતિ બને તો કૃષ્ણ બને એવી તમે દયા કરજો. આ આપણી ભારતીય સંસ્કૃતિમાં ત્યારથી રિવાજ આવેલો આવે છે. કુંવારી કન્યાઓ હોય ને માતાજીની પૂજા કરે, અમુક ગામડાઓમાં ગોરની પૂજા કરે, અમુક વ્રતો રાખે કે હારો પતિ મળે. અને એ મારા ખ્યાલ મુજબ વ્રતો હવે વધારવા પડશે. જો તમે આ દિલથી વ્રત નહીં કરો ને તો છ પિસ્તાલીસ વાળો મળશે ને તો ભૂકા બોલાવશે. હા, દારૂડિયો ભટકાઈ જાય ને તો જિંદગીમાં હક નહીં આવે. માટે જરૂર હા લગ્ન પહેલાં બહુ ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, મને જે પાત્ર આપો ને એ સારું આપજો, ગુણિયલ આપજો, સંસ્કારી આપજો, નિર્વ્યસની આપજો. ભગવાનને પ્રાર્થના કરવી. આજ રૂકમિણીએ પણ માતાજીને પ્રાર્થના કરી છે. આ બાજુ પૂજા કરીને રૂકમિણી આવે છે અને એ સમયે ભગવાન કૃષ્ણ આમ સામે રથ લઈને ઊભેલા. જેવા રૂકમિણી આવ્યા એટલે ભગવાને બાવડું પકડી રથમાં બેહાડી અને ત્યાંથી ભાગ્યા છે. આ બાજુ રાજા મહારાજાઓ બધા જોવા આવેલા ને તો એક નજરે એટલા મોહિત થઈ ગયેલા. એ કૃષ્ણ જ્યારે રૂકમિણીને લઈને ગયા ને ત્યારે બધાને ખબર પડી કે આ તો કૃષ્ણ લઈને ભાગ્યા. અને ત્યારે બધાએ કહે છે કે લા દોડજો દોડજો, જોજો જોજો, એ કે જો આ સિંહનો ભાગ શિયાળિયું લઈને જાય કે જરાસંધ ને શિશુપાલ ને બધા. આ બાજુ ભગવાન જતા રહ્યા. શિશુપાલ વરાજો થઈને આવેલો, એ બિચારો રોવે. લગ્ન થયા પેલા અપહરણ થઈ ગયું. એટલે જરાસંધે જઈને આશ્વાસન દીધું કે ભાઈ તું મૂંઝામાં, ભાગમાં હશે તો બીજું મળી જાય કે. અને જો હું આ સત્તર વખત આ કૃષ્ણ હારે હાર્યો તો તોય અઢારમી વખત જીત્યો તો. સમયની બલિહારી છે ભાઈ. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી. માટે ધીરજ ધાર ભાઈ. જરાસંધે શિશુપાલને ધીરજ આપી. આ બાજુ રૂકમીએ પ્રતિજ્ઞા કરી કે હું મારી બેનને પાછી લઈને આવીશ કૃષ્ણ પાસેથી, અને જો હું પાછો ન આવું તો હું આ કુંડિનપુરમાં પ્રવેશ નહીં કરું. રૂકમી સેના લઈ અને કૃષ્ણ સાથે યુદ્ધ કરવા આવ્યો. આ બાજુ ભગવાન કૃષ્ણનું ને રૂકમીનું હાળા બનેવીનું યુદ્ધ થયું. હા, અને ભગવાન જ્યારે આમ મારી નાખવાની તૈયારીમાં હતા ને ત્યાં રૂકમિણીએ પગ પકડ્યા, પ્રભુ ગમે એમ તોય મારો ભાઈ છે. અને પછી ભગવાને શું કર્યું? રૂકમીને છોડી તો દીધો, એક બાજુની મૂછ ઉડાડી નાખી, આ બાજુની દાઢી કાઢી નાખી, માથેથી થોડા થોડા વાળ કાઢી નાખ્યા, એવો કદરૂપો બનાવી દીધો હાળાને કે હવે તું જા. જ્યાં ભગવાન આમ બધું પકડીને મારતા હતા ને ક્રિયા કરતા ત્યાં બલરામ આવી ગયા. બલરામે કીધું કે જો ભાઈ ગમે એવો તો તારો હાળો કહેવાય, એને જવા દે. બલરામના કહેવાથી પછી હાળાને છોડી દીધો કૃષ્ણ ભગવાને. અને આ બાજુ ભગવાન પછી રૂકમિણીને લઈ અને માધવપુર આવ્યા છે અને ત્યાં ભગવાન કૃષ્ણના વિવાહ રૂકમિણી સાથે થયા. આ પહેલા વહેલા વિવાહ ભગવાન કૃષ્ણના રૂકમિણી સાથે થયા છે. થોડી કથા મારે કૃષ્ણના વિવાહની તમને સંભળાવી. સોળ હજાર એકસો ને આઠ વિવાહ, એમાંના પહેલા વિવાહ રૂકમિણી સાથે થયા અને કૃષ્ણ અને રૂકમિણી થકી પહેલું સંતાન થયું જેનું નામ હતું પ્રદ્યુમ્ન. પછી આ પ્રદ્યુમ્ન જે હજી દસ દિવસનો હતો ને ત્યાં એનું અપહરણ થઈ ગયું, કિડનેપિંગ થઈ ગયું. ભાગવતમાં બધું લખ્યું છે. આ દસ વર્ષનો પ્રદ્યુમ્ન હતો ત્યાં એનું અપહરણ થઈ ગયું. અને એમાં થયેલું એવું કે એક શંબરાસુર નામનો અસુર હતો અને એ અસુરને ખબર હતી કે મારું મૃત્યુ કૃષ્ણના દીકરાથી થાહે, એટલે એણે બાળપણમાં જ મારી નાખવા માટે છોકરાનું અપહરણ કરી લીધું અને પ્રદ્યુમ્નને લઈને સમુદ્રમાં ફેંકી દીધો. એક માછલી એને ગળી ગઈ. માછીમારી માછલીને પકડી અને એ માછલી આ શંબરાસુરની શંબરાસુરના જે નોકરો હતો એને આપી. એ લોકો એ માછલીને રસોડામાં લઈ ગયા અને જ્યાં આમ કાપી તો એમાંથી આ બાળક નીકળ્યું, પ્રદ્યુમ્ન જીવતો નીકળ્યો. અને એ જ પ્રદ્યુમ્નએ પાછો શંબરાસુરને માર્યો. આ ઘટના મને તમને શીખવાડે કે જેનું મોત જ્યાં લખ્યું હોય ત્યાં આવે આવે ને આવે છે. મૃત્યુને કોઈ રોકી શકતો નથી. પછી ભગવાન કૃષ્ણના બીજા વિવાહ એ સત્રાજીતની પુત્રી સાથે થયા. દ્વારિકામાં એક સત્રાજીત રહેતો હતો જે સૂર્યનો મિત્ર હતો અને એ સત્રાજીતને સૂર્યનારાયણે એક મણિ આપેલો, સ્યમંતક મણિ. અને એ મણિ એવો હતો કે પૂર્ણિમાના દિવસે એને રાખવામાં આવે તો સોનું એમાંથી ઉત્પન્ન થાય એવો મણિ હતો.
કૃષ્ણ ભગવાને સત્રાજીતને કીધું કે તું આ મણી રાજાને દઈ દે, દ્વારિકાના રાજાને. સારી પ્રોપર્ટી હોય ને રાજાની કહેવાય, પ્રજાની ન કહેવાય. તમારા ખેતરમાં જો કદાચ સોનાની ખાણ નીકળી હોય ને તો ગવર્મેન્ટ તરત લઈ લે. હા, સારી પ્રોપર્ટી દુનિયાભરમાં ક્યાંય બી હોય એ ગવર્મેન્ટની ગણાય, એ આપણી ન ગણાય. એટલે રાજાની પ્રોપર્ટી કહેવાય ને આપી દે. સત્રાજીતે ન આપી. એમાં એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન એ મણી ગળામાં પહેરી જંગલમાં મૃગ્યા કરવા ગયેલો. એમાં એક સિંહે એને મારી નાખ્યો. એ મણી જે હતો એ સિંહ લઈને જતો રહ્યો. આગળ સિંહ ગયો ત્યાં એક રીંછે એને મારી નાખ્યો સિંહને, અને એ મણી લઈને રીંછ પોતાની ગુફામાં જતો રહ્યો. રીંછે એ મણી એના છોકરાઓને આપી દીધો. આ બાજુ આરોપ આવ્યો કૃષ્ણ ઉપર કે કૃષ્ણએ મણી લઈ લેવા માટે સત્રાજીતના ભાઈને મારી નાખ્યો. આખું ગામ મળ્યું વાતું કરવા. અને મોળી વાત છે ને એને ફેલાતા વાર ન લાગે. હા, એક ભાઈએ બહુ સરસ કીધેલું કે લોકો મારે વિશે વાતો કરે છે, જેટલું હું મારા વિશે નથી જાણતો એટલું ગામ જાણે છે. ઘણીવાર આપણે આપણા જીવનમાં જેટલું ન જાણતા હોય ને એટલું ગામ જાણતું હોય, કારણ કે એને તો અફવા જ ફેલાવાની ને. એટલે એવા આરોપો કૃષ્ણ ઉપર આવવા માંડ્યા. કૃષ્ણ ભગવાન કે જો ભાઈ, મેં મણી નથી લીધો. ગામના આ આ દુનિયાએ હક કોઈને નથી લેવા દીધો. હા, કૃષ્ણ ભગવાન કે ગામના પ્રતિષ્ઠિત પાંચ માણાને તમે મોકલો અને આપણે તપાસ કરીએ કે મણી ક્યાં ગયો. ગામનું પંચ બોલાયું. કૃષ્ણ ભગવાન લઈને જંગલમાં ગયા. જોયું ત્યાં પ્રસેનના પગલે પગલે ભગવાન જાય છે. આગળ જતા ત્યાં પ્રસેન મરેલો પડેલો. ત્યાંથી આગળ સિંહના પગલા હતા, પગલે પગલે ગયા ત્યાં સિંહ મરેલો પડ્યો હતો. ત્યાંથી આગળ રીંછના પગલા, રીંછને પગલે પગલે ભગવાન ગુફા પાસે પહોંચ્યા. હારે જે માણસો હતા ને ભગવાન કે જો આ ગુફામાં શું હોય કંઈ નક્કી નહીં, તમારા જાનને જોખમ ન થાય, તમે બારા બેસો, હું એકલો અંદર જાઉં છું, અને જો થોડાક દિવસમાં પાછો ન આવું ને તો સમજજો કે હવે નહીં આવે, નાઈ નાખજો. એટલે ઓલા બધા બારા બેઠા ગુફાની. ભગવાન અંદર ગયા અને ત્યાં રીંછના છોકરાઓ મણીથી રમતા હતા. ભગવાન જ્યાં એ મણી લેવા ગયા ત્યાં જે રીંછ હતું એ આવ્યું અને કૃષ્ણ સાથેનું યુદ્ધ થયું. એમ કહેવાય છે કે અઠ્ઠાવીસ દિવસ સુધી કૃષ્ણનું અને રીંછનું યુદ્ધ થયું. ઓલા બહાર બેઠા હતા ને એણે તો પાંચ દી માંડ વાટ જોઈ, ઉપડી ગયા દ્વારિકા.
વસુદેવને દેવકીને કે નાઈ નાખો હવે. બધા હનાન બનાન કાઢ નાખ્યા હોય અહીંયા તો કૃષ્ણના. આ બાજુ અઠ્ઠાવીસમા દિવસે રીંછને પરમાત્માની કૃપાથી જ્ઞાન થયું અને રીંછ ત્યારે ભગવાનના પગમાં પડીને એટલું બોલ્યું કે હે પ્રભુ, ગયા જન્મમાં જે મેં તમારી સેવા કરી હતી એ જ મારા ભગવાન તમે કૃષ્ણ છો. રામાવતારમાં જે મેં મદદ કરેલી, સેવા કરેલી, એ જ તમે મારા પ્રભુ છો. અને રીંછ સ્વયં જાંબુવાન હતું. રામચંદ્ર ભગવાનની જેણે સેવા કરેલી એ જાંબુવાન રીંછ, એને પરમાત્માની સ્તુતિ કરી છે. ભગવાન કે ભાઈ એ તો ઠીક છે, હવે મારે તો આ મણીનું આળ આવ્યું ને, મણી મને આપો તમે. એટલે રીંછે એ મણી આપ્યો અને જાંબુવાન કહે છે કે પ્રભુ, મેં તમારો અપરાધ કર્યો, તમારી સાથે યુદ્ધ કર્યું, એટલે આ મારી એક કન્યા છે જાંબવતી, એની સાથે તમે વિવાહ કરો. અને જાંબુવાને પોતાની દીકરી જાંબવતીના વિવાહ કૃષ્ણ સાથે કર્યા. આ કૃષ્ણના બીજા પટરાણી થયા.